જે માવદાસકૃત રસસિંધુ ગ્રંથ પાના નંબર 22. આ ગ્રંથમાં માવદાસ અને એમના કારણિક મોટાજી એ બંને જ ભગવદ વાર્તા કરે છે. એ જ વિષય છે કે એકવાર રાત્રે શ્રીજી દસમ સ્કંદની કથા કહેતા હતા, એટલે કે ઠાકોરજી ભગવદ વાર્તા કરતા હતા ભાગવતની. તેમાં અનન્ય વ્રત સંબંધી વાત કહેતા હતા, ત્યાં હું પણ પાસે હતો. એટલે કે આ માવદાસ કૃત રસસિંધુ ગ્રંથ છે, એમાં મોટાજી અને માવદાસ આ બંને વચ્ચે ભગવદ વાર્તા ચાલી રહ્યા છે. કાત્યાયની વ્રત તે મધ્ય નાયિકા છે. મધ્યાજીનું મૂળ નામ જે શ્રી લલિતાજી મધ્ય નાયક, તેનું નામ લલિતા. એટલે કે લલિતાજી છે એ મધ્યપાતી સખી છે. સ્વામિનીજીનું સુખ પણ વિચારે અને ઠાકોરજીનું સુખ પણ વિચારે, એટલે મધ્યપાતી સખી છે. નિજ સેવક અનીન વ્રત રહો શ્રી ગોપકુમારિકાઓ ત્યાં કાત્યાયની વ્રત કરતા હતા. શ્રી ગોપકુમારિકાજીએ શ્રી લલિતાજી આગળ દીનતા ભાખી અને શ્રી લલિતાજીને કીધું કે તમો શ્રી ઠાકોરજીના તો દૂતી છો, તે અમને ઠાકોરજી સાથે મેળાપ કરાવો. એટલે આ કાત્યાયની વ્રત વખતે લલિતાજી તો મધ્યપાતી સખી છે, સ્વામીજી ઠાકોરજીના બંનેના સખી છે. એટલે લલિતાજીને કીધું કે તમે તો દૂતી છો, આપ મેળાપ કરાવો. ઘણી ઘણી દીનતા ગોપીજીએ લલિતાજી આગળ કરી. શા માટે? ત્યાં કારણ કહે છે કે એટલા માટે દીનતા ભાખી કે જે લલિતાજી તો ઠાકોરજીને બહુ વાલા છે અને શ્રીજીને જે કોઈ વાલું હોય તેની આગળ દીનતા ભાખીએ તો ઠાકોરજી પ્રસન્ન થાય. એટલે કે જે ઠાકોરજીના વાલા છે એમનાથી જો આપણને દીનતા હોય તો ઠાકોરજી પ્રસન્ન થાય. તેવા પ્રસન્ન શ્રી ઠાકોરજી આગળ દીનતા ભાખે તો ઠાકોરજી પ્રસન્ન થાય. એટલે કે ભગવદી વગર, મધ્યપાતી સખી વગર જો સીધા ઠાકોરજી પાસે દીનતા ભાખે તો ઠાકોરજી પ્રસન્ન ન થાય, ભગવદી વગર ન થાય એવું સમજાવે છે. તે માટે વ્રજકુમારિકાઓએ શ્રી લલિતાજી આગળ દીનતા ભાખી. શ્રી ઠાકોરજીને રસ ભોગની પ્રાર્થના કરે તો રસભાસ ન થાય, ઠાકોરજીને ગમે નહીં. રસભોગની પ્રવૃત્તિ તે મધ્યાજી વિના ન થાય. એટલે કે સીધું ઠાકોરજીની પાસે જો વિનંતી કરીએ કે અમારે આપ જોઈએ છે તો ઠાકોરજી પ્રસન્ન ન થાય. એટલા માટે મધ્યાજીને વિનંતી કરી. અહીંયા મધ્યાજી એટલે કે લલિતાજી મધ્યપાતી સખી. તે માટે અહીંયા આચાર્યજીના વિવેક ધૈર્યશય ગ્રંથમાં પણ લખ્યું છે કે પ્રાર્થના કાર્ય માત્રેપી તનોન્યત્ર વિવર્જ્યેત.
કાર્ય માત્રને વિશે વિપત પડે તો પ્રાર્થના ન કરવી. એટલે કે પ્રેમ માર્ગમાં જો કાંઈ પણ વિપત્તિ આવે તો પ્રેમ માર્ગમાં માગણી નથી કરવાની, પ્રાર્થના કરવાની ના પાડી છે. જે ભગવદીને ગમે તેટલી વિપત્તિ ભલે પડે પણ શ્રી ઠાકોરજી આગળ પ્રાર્થના ન કરવી. ભગવદીને ગમે તેટલી વિપત્તિ પડે તો ઠાકોરજી આગળ પ્રાર્થના નથી કરતા. તો શું કરવું? પ્રાર્થના ન કરવી તો શું કરવું? તો ત્યાં કહે છે કે જેમ શ્રી લલિતા આગળ લલિતાજીને ઠાકોરજી વાલા છે તેમ ભગવદીને પણ તે ઠાકોરજી ઘણું વાલા છે. તે માટે ભગવદી આગળ દીનતા ભાખીએ. એટલે આ લલિતાજીની જે વાત છે એ ગોપીઓ વખતની વાત છે. હવે અહીંયા આપણા વિશે કહે છે કે જેમ લલિતાજી વાલા છે ઠાકોરજીને અને ઠાકોરજી લલિતાજીને પ્રેમ કરે છે, એવી રીતે ભગવદીઓને ખૂબ વાલ કરે છે ઠાકોરજી. એટલે કે છે ભગવદીની સાથે દીનતા રાખીએ, ભગવદીની સેવા કીજીએ, ભગવદીને દુઃખ નહીં દઈએ, ઘણી ઘણી વાતે લડાવીએ અને ભગવદીનું વચન ન ફેરવીએ. એટલે કે આજ્ઞાને અવલંઘન ન કરીએ, આજ્ઞા પાળીએ, ભગવદી આજ્ઞા આપે તે કરીએ. એમ ન કહીએ જે આ વાત તો અણઘટતી કરો છો. એટલે કે ભગવદીએ જો આજ્ઞા આપી તો એમ ન કહેવાય કે આ તો ન બની શકે અમારાથી, એવું ન કહેવાય, તો પછી એનું વચન ફેરવી દીધું થયું. ભગવદી ઉપર ઘણો ઘણો ભર આણીએ, મન વચન કર્મ કરી દુવીએ નહીં. મન વચને કરીને ભગવદી પર ઘણો ભાવ આણીએ તો ઠાકોરજી ઘણું પ્રસન્ન થાય. સ્નેહલીલાની ત્રણ કડી છે કે નામ લેત તન તાપ ન સાવે, નિગમ પુરાણ નેતિ નેતિ ગાવે, શેષ સનક શુક પાર ન પાવે, મેઘ બુંદ ગિન ગિને ન જાવે, ભગવદી ભરથે સ્થિર ન મન આવે, કૃપા સાધ્ય ફલ તબહી પાવે. શ્રીજી સમાન ભગવદી કહ્યા છે. સર્વે સ્વાર્થ રહિત ભગવદી છે, તેને શ્રીજી સમાન કહ્યા છે. જો તેવા હોય તો ત્યાં કહે છે. હવે અહીંયા અમુક સાખી આપી છે, આપણે અત્યારે નહીં લઈએ, નીચે ભાવાર્થ લઈ લઈએ કે શ્રી ઠાકોરજી પાસે તો ઉત્તમ ભોગ સામગ્રી ધરીએ છીએ. જીવ જેટલી સમર્પે છે તે શ્રીજીને મનમાં આવતું નથી. જીવ તો દ્રવ્ય સમર્પે છે તે મનમાં આવતું નથી. ઠાકોરજી તો બધું જોવે છે. ઠાકોરજી પાસે તો સર્વ પદાર્થ છે, પણ ઠાકોરજીને તો દીનતા જોઈએ છે, એ તો ભગવદી પાસે જ છે. એટલે કે અહીંયા એવું સમજાવે છે કે જીવ જેટલું સમર્પે એટલું તો બધું ઠાકોરજી પાસે છે જ, ઠાકોરજીએ જ આપ્યું છે.
પણ ઠાકોરજીને તો દીનતા અને ભાવ જોવે છે. એ ભાવ કોની પાસે છે? તો કે છે ભગવદી પાસે છે. માટે ભગવદી દ્વારા જ ઠાકોરજીને સમર્પાય તો ઠાકોરજી પ્રસન્ન થાય, એવું શ્રીજીએ અહીંયા વચન કહ્યું, તે મેં સાંભળ્યું હતું. તે માટે ભગવદી આગળ દીનતા ભાખવી અને દીનતા ધર્મનું આસન છે. ધર્મ તો દીનતા ઉપર જ બેસે છે. પ્રસંગ અહીંયા 11મો વિરામ અપાય છે. આ પ્રસંગ આટલો જ હતો. અત્યારે આપણે એ જાણ્યું કે દીનતા તો ભગવદી પાસેથી જ મળે અને ઠાકોરજી ભગવદી વગર મળતા નથી. અત્યારે એટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલે શ્રી ગોપાલ લાલ કી જય.